નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ, આજે સોના ચાંદીના ભાવમાં કેટલા રૂપિયાનો વધારો ઘટાડો નોંધાયો તેની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરીશું મિત્રો. તો મિત્રો, અત્યાર સુધીના સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ કાલની તુલનામાં સોનાના ભાવમાં વધારો થવાના પરિબળો જોવા મળી રહ્યા છે. ઊંચાઈએથી ધડાધડ પડતા સોનાના ભાવની વચ્ચે વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ આ વધારો ક્યાં સુધી રહે છે જેની કોઈ પણ ખાતરી અત્યારે જોવા મળી રહી નથી મિત્રો. તો મિત્રો, આવનારા દિવસોમાં ઇઝરાયેલના યુદ્ધ વચ્ચે સોનાના ભાવમાં જબરદસ્ત કડાકાના ઘર્ષણ જોવા મળી રહ્યા છે, પરંતુ આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય અને રોજ રોજના સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજના ચાંદીના બજાર ભાવથી શરૂઆત કરીએ તો આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે એક ગ્રામ ચાંદી, દસ ગ્રામ ચાંદી, સો ગ્રામ ચાંદી અને એક કિલો ચાંદીના ભાવની માહિતી મેળવીએ. જેની અંદર આજે એક ગ્રામ ચાંદી ત્યાસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને એકત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર ત્રણસો ને દસમાં, જ્યારે એક કિલો ચાંદી ત્યાસી હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, ચાંદીના ભાવમાં છેલ્લી ચોવીસ કલાકની અંદર ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવની અંદર ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયા હતા એ હવે ધીમે ધીમે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ હવે આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે ચોવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે જેની માહિતી આપણે મેળવીશું. તો જેની અંદર આજે એક ગ્રામ સોનું, દસ ગ્રામ સોનું અને સો ગ્રામ સોનું, જેમાં એક ગ્રામ સોનું સાત હજાર દસમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર સોમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ એક હજારમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, સોનાના ભાવની અંદર પણ છેલ્લા ચોવીસ કલાકમાં આજે કાલે જે બજાર ભાવ હતા જે કાલે બજાર ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. હવે વધારા ઘટાડાની ચોક્કસ માહિતી આવતીકાલે બજાર ખુલતાની સાથે જ રજૂ થઈ જશે અને આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં કેટલો વધારો થઈ શકે છે, કેટલો ઘટાડો થઈ શકે છે જેની માહિતી આપણે મેળવીશું. છેલ્લી ચોવીસ કલાકમાં આંતરરાષ્ટ્રીય સ્તરે સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે છેલ્લી ચોવીસ કલાકમાં આજે બિલવાળા સોનાની વાત કરીએ તો બિલવાળા સોનાની અંદર પણ વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે એક ગ્રામ સોનું જ્યારે સાત હજાર દસમાં વેચાઈ રહ્યું છે, તો છેલ્લી એક સપ્તાહમાં સોનાના ભાવમાં તોતિંગ કડાકો બળી ગયા બાદ હવે ફરી સોનાના ભાવમાં મજબૂતીના સંકેત જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.